અત્યારે બધો આપણને પૈસા જ ઓળખ, માટી ના ઓળખ કોઈ, બરોબર? અને તારે પપ્પા કહી દેજે કે જમીનનો ભાગ આલો કો તો હું ઘર છોડીને જતો રહું છું. હં, એમ કહેજે.
કો તો જમીનનો ભાગ આલો, કો તો મન હું ઘર મેલીને જતો રહું છું.
હા, એમ જ કહેજે.
આ શીલ બધું ભારે ઘણું થઈ ગયું છે. અમુક આવું હાથે છે પાછું નેડી નાખવું પડે.
રોનાબા,
હું આવ્યો.
શું કરો છો?
આ નેદો છું.
હું એકલા એકલા નેટ નેટ કરો છો?
અરે કારું બતાવે છો?
તાણ
હા,
શું કરો છો?
આ બધું જોક નેદું છું તમાકુ.
એ શેમ એકલા એકલા નેદો છો?
તાણે બીજું તો કોણ હોય તાણે?
પેલો તમારો છોકરો રહ્યો ને,
છોકરો તો શું ક્ષેત્રમાં આવે છે,
એ લાવતા હોય તો
નહીં આવતો કેવું છું પણ નહીં માનતો, શું કરવાનું?
તમે કહેતા જ નહીં હોય ને.
કે થાશું કારું ભાઈ યાર, હું આમ એમાં તો શું કહેવાનું?
એ તો કે ઉપર પણ ના મળે તો મેં વિપાડ બે
અને બહુ મોટું થયું આમ તો ના મેલો કોઈ ના મળાય,
તમે જ બગાડ્યો છે તાન.
કશું કોઈ બગાડ્યો નહીં, નહીં માનતો યાર, શું કરું કયો?
સમજાવો સમજાવો થોડું.
છે બોલ હેડ અત્યારે
તમે ઘેર હેડ્યો છું તાન.
ઘેર હેડે.
આ તાપ છે ઉપર હશે.
ઓવો ઓવો, મારે આ થોડી વાર ઘેર જ જવું છે, કીધું આ નેત તો જવું થોડું.
અને છોકરાને લાવતા હોય તો
એમાં છોકરો નહીં આવતો એમાં તો શું કરું કયો?
અને રખડ રખડ કરે છે.
વાત તો હાસી રખડા તો સર સારું.
આમ આરામ બારામ કરવા રાખો. કોઈ શરીર છે, કોઈ મશીન નહીં.
આરામ તો રાતે કરું જ છું કે
રાતી તો કોઈ છે ના. આમ આમ હેડો હેડો બેહીએ.
આ લેહડો ને કતી વાર બેહું તો હાર પાસે
હા, આરામ કરવા રાખો. મને પતી જવાના છે.
અમે આરામ કરે નહીં મેરા આવ્યો તાણી આ હેતમ વાયુ છે ને
શેમ પણ છોકરાને મજૂરી કરાવો કે હું કા બેહાર રાખો છો?
કે શું તો ખરો છોકરો માનતો નહીં, પાસે કે મજૂરી કરાવ મજૂરી કરાવ. આ તો તમારે જોવું જ ના પડે કે
કોક કરીને મનાવ પણ
આમ તો નહીં મોને એવું એને મારે કે કીધે કોઈ ફરક પડે એવું નહીં, પણ સમયની કોઈ ઠોકર વાગે ને તો સમજે.
એવું એવું
બાકી આપણું કીધું તો અમે કરતો નહીં,
પણ અમે સંઘ જ એવા કર્યા છે એટલે
ઉંમર જતી રહી એમ સમજાણી. સંગ તો વાત સાચી તમારી. પેલા દારૂડિયા ખરા ને ફતુભાઈ, ઈવન છોકરાનું સંગ કર્યું છે
તાન અમે એ દારૂડિયો જ પાક્યો છે પાછો, એ પીવે છે.
તાણી.
શું કરવાનું કયો આમ?
કોક કરીને એનો સંગ સોરા હોય નો.
શું આમ કહીને છોરાવું આમ કારુબા કયો? ના કીધું કોઈક સમયની એવી ઠોકર વાગણી
પણ ઘેરથી જવા જ ના દે હો.
તો અમે કારુભાઈ તો છોકરું નહીં તેમ બોધીને હું રાખું.
છોકરું જ કહેવાય તાને.
30 વર્ષ થયો આમ તો કોઈ છોકરું ના કહેવાય.
પણ જે ટાઈમ છે સુધારી દો ને તો જિંદગી સુધરી જાય.
હું એ જ વિચાર કરું છું કોક કંઈ સુધરી જાય સારું, પણ શું કરું કયો આમ કારુભાઈ? હું કહેવું કે ગામમાં એક ગમે એટલે તમે અહીં કહે તો એ નહીં સુધરવાનું. એ
પણ આ તો તમારે થાય છે કોમ એટલે કરો છો, અને જે દાન નહીં થાય એ પછી.
હું એ કારુભાઈની ચિંતા કરું છું. હું આટલી બધી મહેનત કરીને મારી સંપત્તિ જે ભેગી કરી છે ને એ હું મારા છોકરાને આપી દઉં ને તો એ થોડા દનોમાં આખી સંપત્તિ મારી વેડફી નાખે એવું પાછું છે.
હા હા હા
શું કરવાનું કયો?
પણ સુધારો કે સુધારો?
નહીં સુધરે ઓ. હું જો મારા પાસે પહેલું તો 4 વીઘા જમીન હતી, પણ એમાં મજૂરી કરી કરી કરીને હું અત્યારે 25 વીઘા જમીન છે મારા પાસે
હા સતું
તાણી. પણ શું કરવાનું કયો?
છોકરો એ ખરાબ પાક્યો એ
એ તો ડખો થયો છે. અમે
એના સંગ જ એવા છે તો પછી એ ઉત્પાકા કરીએ
સંગ એવા રંગ કહેવત નહીં એવી.
તાના. તો હવે
શું કરવાનું કારું આમ તો ભગવાન ઉપર છોડ્યું છે,
હું ભગવાન ઉપર છોડ્યું છે. સુધારવું હોય તો બધા સુધરી જાય.
નહીં સુધરે એવો આમ તો કારુભાઈ. તો ના કીધું સમયની ઠોકર જ્યાં વાગે ને તો જ સુધરે છે યાર, નકર
એ સાચી વાત છે પણ હો તમારી.
તાણી
હાર બે હતા ને હું તો જઉં ઘેર એમ.
હાર જો તાણ હું યા નેદું તાન થોડું થોડું.
અને હાસવજો.
હાર
હા
શું કરવાનું? અમારા છોકરો તો હાર સુધરે એવું જ નહીં. સંગ એવો કર્યો છે ને તે હેનો સુધરે હું. ફતુભાઈ દારૂ છે ને છોકરો દારૂ પાક્યો ને હંગાત હંગાત મારા છોકરાને દારૂ કર્યો છે. કાઠું છે, કાઠું છે.
હા, લે લે પીહેડ.
પાણી નહીં રેડવાનું.
પેડું છે પાણી. હા.
જબ્બર છે હો.
હા.
મજા આવી, મજા આવે તાર માલપીન તો.
આમ જો મેં વાત વાપરું છું. પેલા નારિયા કરીને તમારે જે 2 વીઘા જમીન છે
ઓવા.
એ ના હોય ને તો વેકીમાં
હુકા.
ઈકન થઈને એક હાઈવે બનવાનો છે.
હા.
તાને
શાન?
એ તો અમે થોડા દિનમાં બની જશે. અને એ જમીન વેકી માર ને આપણે બાજુમાં ત્યાં બીજો ક્ષેત્રો છે ને એ હોટલ બનાવીએ આપણો બેન ભાગે, બરોબર?
બરોબર બરોબર.
એટલે ઘેર જઈને તું વાત કરજે, પછી ના હોય તો હું વેકાવા તૈયાર છું. મારા જોન મસાજ એક જણ.
એવું છે?
ઓવા.
અને મારા બાપો નહીં મોન.
કેમ?
તા નહીં યાર, એ તો કે છે જેના પાસે ને જમીન હોય ને એ જ પૈસો વાળો. એવું કે છે.
કોઈ એવું ના હોય. આમ તું જમીન નહીં વેચે ને તો આમ એ તું ભણ તો શુદ્ધ નહીં, શાળાનું કંઈ રખડવા જ જતું રહેતું.
એ તારા હંગાથી જ જતો.
એટલે એવો એની કોઈ ચિંતા નહીં, પણ તારે પછી પ્રથમ ધોતી પહેરી મજૂરી જ કરવી પડે, કારી મજૂરી.
ને મજૂરી હું ના કરું.
ચાલ એટીમાં કોઈ મળતી નહીં, એના કરતાં વેકી માર હેતર ભાવ તો હું હલાવું છું તને. અને અત્યારે વીઘે છે એટલે 40 લાખ છે, 40 લાખ વિચાર.
એટલા બધા
તાને અને તમારે 25 વીઘા એમાં 2 વીઘા વેચી મારે તો શું ફરક પડે?
વીઘાના 40 લાખ?
તાને
તે 80 લાખ આટલું તો હું જિંદગીમાં નહીં કમાવું.
તાન પછી હું તો કહું છું એટલે છે ને ઘેર જઈને વાત કરજે તું.
અને બાપાને શી રીતે મનાવાના?
બોલો મારા પણ નકશો સહીનો
મારા જમીનનો નકશો તારા પાનું કરે છે.
એ તો શ્રમ આપવાનું બધું. જો
દેખાતું નહીં.
આ 264 263 એ નંબર 2 હેતરો તમારો છે, બરોબર? અને આટલા જ ને કરે રોડ એ પાછો હાઈવે તમારે જમીનનો ટચ થઈને જ નીકળશે, બરોબર?
અમે આ મોકો ફેર મળે નહીં, એટલે મારી વાત માનતું અને વેચી માર જમીન.
અને બાપો નહીં વેકું.
નાશમ વેક.
એ તો એમે કહેતા હતા કે જમીન વેચવી ને એટલે આપણી માનું મોંસ વેચવું બરોબર. એમ કહીશું.
કશું એવું ના હોય. અમાર પણ જો જમીન છે, અમે નહીં આ જીવતા, એમાં નહીં બધી વેકી મારી.
જમીન યાર મારા નોમે નહીં ને.
એ બધું કશું ના હોય ને. હોટલ બનાવશું ને પછી તું શૂટ પહેરે ને બૂટ પહેરે ને, તું વિચાર ખાલી સેવો થઈને ફરે તું. આવું ધોતિયું નહીં પહેરવું પડે ને, હેતરમાં કાદવમાં ત્યાં ફરવું નહીં પડે. લે.
હાચી વાત છે હો.
તાન પછી અને જો બોરા આ તો બીજો હેતરો છે ને,
હા.
એનો ભાવ સારો છે, પણ અત્યારે આ 2 વીઘા તું વેચીમાં.
બીજો ખેતરો એ રસ્તો નહીં કરશે.
રસ્તો તો ખબર નહીં, પણ એ તને ભાવ સારો મળશે તને, એટલે હું કહું છું. અને આ વેચીમાં જમીન બરોબર. અત્યારે આપણને દુનિયા છે ને પૈસો જ ઓળખશે, જો વાતને સમજતું.
એ વાત તો હાચી તો મારા પાસે પૈસા નહીં હતા ને કોઈ મને બોલાવતું એ નહીં.
અત્યારે બધા આપણને પૈસો જ ઓળખ, માટી ના ઓળખ કોઈ, બરોબર. અને તારે પપ્પા કહી દેજે કે જમીનનો ભાગ આલો, કો તો હું ઘર છોડીને જતો રહું છું.
હા,
હં, એમ કહેજે.
કો તો જમીનનો ભાગ આલો, કો તો મન હું ઘર મેલીને જતો રહું છું.
હા, એમ જ કહેજે.
એમ જ કહેવાનું.
હવ
તો મારા ભાગમાં જ કેટલી આવે?
2 વીઘા તારે વેચવાની સજો છે. એ ઈકન આપણે પછી હોટલ નહીં બનાવવાની.
હોટલ બનાવશું.
ચાલ
પૈસા પૈસા થઈ, પૈસા પૈસા.
ચાલ, આમ પાછું એસીમાં રહું, એસીમાં વિચારતું.
તું મારો ખરો ભાઈ બનો.
આ ઉતન કોઈ કે કે કોઈ
મન કોઈ બોલતું જ નહીં.
આ તો હું હારું જ તને કીધું આવું બધું.
એ એક તું એવો ભાઈ બનશે ને જે મને વાતો એ કરે છે.
બીજા કોઈ તો બોલતા નહીં, હું એ નહીં જોતા.
એટલે જો તારે મને કહેજે તું અને આ જમીન વેચી મારી આપે, બરોબર? મારા કોન્ટેક્ટમાં છે જ, જમીન લેવી જ છે 2 વીઘા એક ભાઈ. એટલે અત્યારે તું ઘેર જઈને કહી દે જા.
હાલ કહું.
હા, બસ મને કે હવે આવજે પાછો.
હા, એ થોડી વારમાં પાછો આવું.
હા જા. હા જા. મને તો ભાઈ મોની જાય ને તો સારું છે. મને કદી વાપરવા આવે ને અને નહીં મોને તો એ મારું જતું રહે. આપણો તો ફાયદો જ છે. અને ભાઈ બને આવાજ કરવા પર જેના પણ જમીન હોય ને પૈસા હોય. આ મફતનો દારૂ પીવાનો, એમાં આ તો આખો જ છે બાટલો તો. ભાઈ મોની જાય સારું છે.
હા, એ બધા કેટલા રહ્યું બધા આ ગાયના રખવાના બે હોન કીધું શું જાય બે આ જીવ છે.
જમીનનો કાગળિયો આપો મને.
હા, બે બે.
મન આપણી જમીનનો કાગળિયો આપો.
છે બોલો, ઓટો મારી આય.
એ બધું તો મારું જોવાનું.
અને હું લેવું છે?
જમીનનો કાગળિયો આપો મને.
શ્યામ?
મારે જમીન વેચી મારવી છે.
અને જમીન તો મારી નહીં, મારી છે. આ કેવું?
એ બધું તમારે નહીં જોવાનું.
અને હું આ ગાયના રખવાના તો બેહવાન નથી કીધું તો
એ ગાયને એ વેચી મારો, હું કોઈ શું કરવાનું નહીં. અંદર મારે છે ને આખી જિંદગી તમારા પઠેમાં ધોતી પહેરીને નહીં ફરવાનું, કોમ નહીં કરવાનું, ખેતી કરવાની નહીં. મારે
તો તું શું તું પહેર, તું પેન્ટ પહેરે છે,
ઉંમર થઈ,
પેન્ટ પહેરીને કોમ કરજે.
મારે કોમ જ નહીં કરવાનું. મારે શેઠ બનવાનું, શેઠ.
એનું છે
એ બધું તમે નહીં જોવાનું. કાગળિયો આપો મને જમીનનો.
કાગળ નહીં મળે. જમીન નહીં વેચવાની, તાર એકલા નહીં, આવનારી પેઢી નહીં છે જમીન.
તે
શું તે અત્યારે 20માં એક પછી ઓની શું જમીન આવી છે?
એ બધું એ જોવાનું, એ કમાઈને ખાહી, એ ખાવું હોય તું.
અને શું દારૂ પીને આવ્યો છું તું?
રોજ પીવું છે. હા, રોજ પીવું છે, એ પીને આવ્યો.
કરે પાયો
કને પાય રોજ પાય જઈ નહીં.
નોમ તો હશે કે નોમ તો હશે કે
મારો ભાઈબંધ જૂનો ને જોની તો મારો ભાઈબંધ રાજુ
પેલો પતુપાન છોકરો એ હારો દારૂ રહ્યો, એનો શોખ હુકા કરીશું હું કે કે થાશો
મારો જીગરી છે,
કશું કોઈ જીગરી બીગરી ના હોય વાતો.
એને કોઈ બોલવાનું નહીં. અને મારે છે ને જમીન વેચી મારવાની છે, તમે બોલ્યા વગર મને કાગળિયો આપી દો.
પણ જમીન વેચી કરવું છે હું તારે?
કીધું ખરું, મારે શેઠ બનવાનું છે. મારે જમીન વેચીને હોટલ ખોલવાનું છે, હોટલ.
હોટલ કઈ કરવાનું હું?
હોટલ કરીને હું પૈસા કમાઈએ અને સૂટ પહેરીને ફરી.
આવરત છે, આવરત છે તમારા.
એ બધું તમારે નહીં જોવાનું, હું મારી રીતે કરી, મારી જિંદગી છે.
દારૂ પી પી ફરો છો પાસે કે હોટલ ખોલવી છે?
દારૂ તો પીવાય, દારૂ તો પીવાય.
લોક છેતરી જાહે. એ જોઈન કેટલું રાખવું પડે પછી? કશું કોઈ હોટલ બોટલ નહીં કરવાની, જમીન નહીં વેચવાની.
જમીન મારી છે, મારા ભાગની છે, હું ગમે તે કરું.
જમીન મારા નોમું છે.
તમારા નોમે હોય ને તો મને કાગળિયો આલી દે.
કશું કોઈ કાગળિયો નહીં આવવાનું. આ સ્પષ્ટ શબ્દોમાં તને કહી દઉં છું, જમીન નહીં વેચવાની.
કાગળિયો મને આપી દેજો કાલ સવાર થતો થતો, ન કે
નક હું
સમજી લેજો તમારો છોકરો મરી ગયો. છોકરો જોતો હોય તો મને જમીનનો કાગળ આપો. હા, હું જાઉં.
અરે આ પણ પી પીને શાક પતી ગયો છે અને તો આ પડ્યો છે સાવ ગો હાચવી.
ના ના, જો હું થઈ ગઈ, તમારા અડવાન નહીં મને.
પી પીને શાક પાછી ડાસું નહીં. જમીન વેચવા ઉપર મારે સારું શું કરવાનું? મારે કોક કરવું પડશે. કોક તો આઈડિયા કરવું પડશે કે આ જમીન ના વેચાયું. ને કારુબા પાસે જા દેજો, કારુબા કોક પૂછું, કારુબા કોઈ કહે તું.